1781, 3 એપ્રિલના રોજ જ્યારે ઘનશ્યામ પાંડેનો જન્મ છાપૈયા ગામ, ઉત્તર પ્રદેશમાં થયો. તેમના પરિવારનો પારિવારિક જીવન સરળ ન હતું અને માત્ર 11 વર્ષના હતા ત્યારે તેમણે ગૃહજીવન છોડી આપ્યું. તેઓએ પદયાત્રા શરૂ કરી અને 7 વર્ષ સુધી સમગ્ર ભારતની યાત્રા કરી.
શ્રી નિલકંઠ વર્ણીની હકીકત યાત્રા – અયોધ્યા થી બદ્રીનાથ સુધી. જ્યારે નિલકંઠ વર્ણી માત્ર 11 વર્ષના હતા ત્યારે તેમણે ગૃહજીવન ત્યાગીને આધ્યાત્મિક યાત્રા શરૂ કરી. પોતાનું નામ ઘનશ્યામ પાંડેથી બદલીને પોતે નિલકંઠ વર્ણી તરીકે ઓળખાવા લાગ્યા. અયોધ્યાથી એક શાંત સાંજમાં માતા અને પિતાની ભક્તિભરી વિદાય બાદ તેમણે પોતાના જીવન માટે એક ઉદ્દેશ્ય પસંદ કર્યો. અયોધ્યાથી નિલકંઠ વર્ણી નદીઓના પાથ પર ચાલતા થયા. તેઓએ વારાણસી અને હર્ષવર્ધનપુર જેવા સ્થળો પર તપસ્યા કરી. તેમનું જીવન અત્યંત સરળ હતું. ફક્ત જળ, ફળ અને પાંદડા દ્વારા જીવન નિર્વાહ કર્યા. ઋષિકેશ પહોંચતા નીલકંઠે પવિત્ર ગંગાની તટે તપસ્યા કરી. નિલકંઠ વર્ણી કેદારનાથ પહોંચ્યા ત્યારે કડક ઠંડી હતી. તેમ છતાં તેઓએ તપસ્યા ન છોડીને શિવજીની ભક્તિ કરી. ત્યાંના ઋષિઓ તેમની તપસ્યાથી મંત્રમુગ્ધ થઈ ગયા. તેમણે નગ્ન પગરખાં, ભૂખ અને દુઃખ વેઠીને આત્મશોધન ચાલુ રાખ્યું. કેદારનાથથી બદ્રીનાથ પહોંચવાનો માર્ગ ઘણો દુર્ગમ હતો. ઊંચા પર્વતો, તીવ્ર બરફીલા પવન, ખતરનાક ઘાટીઓ છતાં નીલકંઠ આગળ વધ્યા. રસ્તામાં અનેકવાર તેમને ખાવાનું મળતું નહીં, ઠંડીથી શરીર ધ્રુજી જતું હતું, છતાં તેઓનું ધ્યેય સ્પષ્ટ હતું. બદ્રીનાથ પહોંચીને નીલકંઠે અનેક દિવસ સુધી નદીના ઠંડા પાણીમાં ઊભા રહી તપસ્યા કરી. તેમના શરીરે વસ્ત્ર નહોતા, પણ તેઓના ચહેરા પર શાંતિ હતી. તેઓએ પ્રકૃતિ અને પર્વતો સાથે આત્મસંવાદ કર્યો. બદ્રીનાથમાં ઘણા તપસ્વીઓ, યોગીઓ અને મહાત્માઓ તેમની પાસે ઉપદેશ લેવા આવતા. તેઓએ પોતાના જીવંત ચરિત્ર અને સાદગીથી લોકોના હૃદય જીતી લીધા. અયોધ્યાથી બદ્રીનાથ સુધીની યાત્રા ફક્ત શારીરિક નહોતી, તે એક આત્માની યાત્રા હતી. નીલકંઠ વર્ણીએ સાબિત કરી દીધું કે શુદ્ધ હૃદય, દ્રઢ સંકલ્પ અને નિષ્કામ ભક્તિ હોય તો કોઈ પણ માર્ગ અસાધ્ય નથી. આ હિમાલયની યાત્રા ઇતિહાસમાં ખૂબ જ ખાસ છે, કારણ કે એમાં ભય, થાક, દુઃખ, પરિસ્થિતિ અને અંધારાની વચ્ચે પણ નીલકંઠ વર્ણી શાંતિ અને સાધનામાં તલ્લીન રહ્યા.